મિત્રો, તમને આજે એવું મંદિર બતાવું કે જ્યાં સૂર્યનું એક કિરણ પડતા જ આખા મંદિરની અંદર અજવાળું ફેલાઈ જતું અને આ મંદિર એક હજારથી બારસો વર્ષ જૂનું છે. તો આ મંદિર ક્યાં આવેલું છે, કેવું છે, સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળશે, તો બન્યા રહો.
હાલ આપણે છે modhera સૂર્ય મંદિર. આમ જોઈએ તો ભારતની અંદર કુલ બે સૂર્ય મંદિર છે. એક કોણાર્કની અંદર આવેલું સૂર્ય મંદિર અને બીજું આપણું આ ગુજરાતની અંદર આવેલું, એટલે કે modheraની અંદર આવેલું સૂર્ય મંદિર. તો અહીંયા સૂર્ય મંદિરના બે પરિસર છે. આ પ્રથમ પરિસર છે અને અહીંયા બીજું પરિસર છે. તો આપણે તમને બધું વિડીયોમાં બતાવીશ, એટલે ન હોય તો ફોલો કરી લેજો ને યુટ્યુબની અંદર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો પર્યટકો પણ ભારતના અલગ અલગ ભાગોથી આવેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, કર્ણાટકથી એટલે કે દક્ષિણ ભારતમાંથી પણ પર્યટકો આવ્યા છે. તો આ પ્રથમ પરિસર છે અને આપણે આગળ પણ વાત કરીશું સંપૂર્ણ. અને આ બીજું પરિસર છે. અહીંયા જે સામે તમને દેખાય છે ત્યાં સૂર્ય ભગવાનની મૂર્તિ હતી. અને તમને બધાને ખબર હશે કે જ્યારે મુગલોનું ગુજરાત ઉપર આક્રમણ થયું એ સમયે આ મંદિર ખંડેર બન્યું હતું અને જે મણી હતી એ ચોરાઈ ગઈ હતી. તો આપણે આગળ તમને બતાવીશું કઈ જગ્યાએ સૂર્ય ભગવાનની જે મણી હતી એ હતી. તો સામે તમને આ બે બે પરિસર દેખાય છે, પ્રથમ ને બીજું પરિસર. તો ત્યાંથી જ્યારે સૂર્યનું પહેલું કિરણ જ્યારે પૃથ્વી ઉપર પડતું તો ત્યાંથી સીધું એનું પહેલું કિરણ ત્યાં રાખેલી મૂર્તિ ઉપર જતું અને ત્યાં મૂર્તિ પર જે ડાયમંડ રાખેલો હતો એના ઉપર પડતો, ત્યાંથી આ પરિસરની અંદર અજવાળું થતું. હાલ આ મંદિર ખંડેર અવસ્થાની અંદર અને કહેવાય ને પર્યટકો માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે અને પર્યટકો જોવા આવે છે. અને કોતરામણીની વાત કરીએ તો લગભગ ગુજરાતની અંદર ભવિષ્ય કોઈ મંદિર હશે કે એની કોતરામણી આ પ્રકારની છે. હું તમને કોતરામણી થોડી બતાવવાનો પ્રયત્ન કરું. અહીંયા જોઈ શકો છો કોતરામણી. અહીંયા બધા અલગ અલગ ભાગોમાં કોતરામણી છે અને તમામ મૂર્તિઓ અહીંયા ખંડેર અવસ્થાની અંદર છે. સામે તમને જે મોટી મૂર્તિ દેખાય છે એ પણ ખંડેર અવસ્થાની અંદર છે. અને આ તમામ જે આપણા જે પૂર્વજો હતા એમની જે સિદ્ધિ હતી એ આપણને દેખાડે છે કે આજના આજના સમયની અંદર કોઈ પણ મશીન દ્વારા આ પ્રકારનું કોતરાણ કામ કરી શકાય નહીં. તો આપણે અંદર જઈશું અને તમને સામે જે તાળું મારેલું દેખાય ત્યાં સૂર્ય ભગવાનની મૂર્તિ હતી ને મૂર્તિ ઉપર તમને આગળ વાત કરી પ્રમાણે ડાયમંડ હતો. તો આપણે હાલ આ મંદિરની અંદર લગભગ મૂર્તિ નથી અને ડાયમંડ તો મુગલોએ ચોરી લીધો હતો એ સમયની અંદર. તો આ જગ્યાએ તો આ જગ્યા ઉપર જે ડાયમંડ રાખેલો એના ઉપર કિરણ પડતું ને આ પરિષદની અંદર અજવાળું ફેલાતું ને એ સમયની અંદર કોઈ એવી લાઇટની સુવિધા નથી. અને આ પ્રકારનું મંદિર છે, જોઈ શકો છો. આ બાજુ જાળી છે. અને કોતરમણીની વાત તો કરીએ તો આ તમામ રેતાળ પિલરો આવે એનાથી બનેલું છે મંદિર. તો અદ્ભુત જગ્યા છે અને આપણે મહેસાણાથી લગભગ ચાલીસ કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. તો તમને થોડું બહારથી પણ બતાવી દઉં કે બહારથી આ મંદિર કેવું દેખાય છે. તો આપણે બહાર જઈશું. જોઈ શકો છો આ પહેલું પરિસર છે. મંદિરના કુલ બે પરિસર છે. તો આ જોઈ શકો છો પહેલું પરિસર છે અને આ બીજું પરિસર છે. ઉપરથી કમ્પ્લીટ કહેવાય ને ખંડેર અવસ્થાની અંદર છે સંપૂર્ણ મંદિર. તો મિત્રો આ છે ગુજરાતમાં આવેલું સૂર્ય મંદિર.